શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદા. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદા. શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોऽस्तु તે, દીપજ્યોતિર્નમોऽस्तु તે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદા. દીપજ્યોતિર્પરબ્રહ્મ પાપં સંધ્યાદીપ નમોऽસ્તુ તે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં.
આપણે આવતા મહિનાની 30 તારીખે અહીંયા જે કેમ્પ હતો તેમાં આ બેન છે ને એ સામે સબૂતરો છે ને ત્યાં ફોર વ્હીલ ગાડીની અંદર હતા. દર્દી અહીંયા આવી કેમ નહોતા, ચાલી શકે એમ નહોતા, અને મારે અહીંથી ગાડીમાં બેનને તપાસ કરવા માટે જવું પડ્યું હતું. તો ત્યાં મેં ગાડીમાં તપાસ કરી અને એમને કેન્સર હતું. એક મહિનાની મેં દવા આપી છે અને આજે એ બેન ચાલીને આપણી પાસે આવ્યા છે.
વડગામથી ગયા 30 તારીખે દવા લીધી હતી એક મહિનાની. એના પછી ઘણું 20% સારું છે અને ફરી દવા લેવા આવ્યો છું. ગાડીમાં હતો તે દિવસે, આ ચાલી શકતા નતા, શ્વાસ ચડતો હતો. હવે બહુ સારું છે.
છે કે આ બેનને કોથળીનું કેન્સર હતું, કોથળીનું કેન્સર હતું, ન તો ખાઈ પી શકતા હતા, ન હાલી શકતા હતા, બરોબર? આજે એ બેનને આપણે પૂછીએ. ભઈલા,
જીતપુર. વાલીબેન. કેન્સરની.
શેનું કેન્સર હતું?
કોથળીનું.
કેટલો ફાયદો દેખાય છે?
50%.
બેન,
સારું સર.
શું તકલીફ હતી તમને?
કેન્સર.
ખાઈ પી શકતા કે નહોતા?
ના, કશું હેડાતું ને પણ આમ હેડાયા.
હવે ખાઈ પી શકાય છે?
બધું સારું થઈ ગયું. હોવે.
અરે વાહ, સરસ. આ છે પ્રભુ આયુર્વેદની તાકાત. એ પણ અમારા તરફથી નિઃશુલ્ક દેવામાં આવે છે. માટે બધાને અમારી નમ્ર અપીલ છે કે અમારે આવતા વીકમાં 350 દર્દીના નામ નોંધાણા હતા, આજે પણ એટલા જ દર્દીઓ છે. અમે એવું નથી કહેતા કે વધારે વધારે દર્દી થાય, પણ વધારે વધારે દર્દી અમારી દવાનો લાભ લઈ શકે એટલા માટે જેટલું બને એટલું બધાને જાગૃત કરો ખાવા પીવાની પરેજી માટે અને કેન્સરના દર્દીને મારા સુધી પહોંચાડો. આ સેવા પરેશભાઈ
એવું છે કે ગાંઠ ગળી ગઈ છે. ક્યાંથી આવો છો પ્રભુ? મોડાસાથી આવેલા છે. શું નામ છે તમારું? તમારું નામ બેચરભાઈ, આખું નામ બેચરભાઈ કોયાભાઈ પટેલ. બેચરભાઈ કોયાભાઈ પટેલ મોડાસાથી ગયા મહિને દવા લીધેલી હતી, ગાંઠ હતી અને ગાંઠ ઓગળી જાય છે એવું કંઈક કહેવું છે. તો તમે તમારી જાતે જ તમે પ્રભુ બોલો.
હા, મને ખરેખર ગોઠ પહેલી હતી, અહીંયા આવ્યા પછી મને એક મહિનો દવા લીધી, પછી ઓગળી ગઈ.
આ રીતની તકલીફ હતી. ત્યારબાદ.
ત્યારબાદ કેટલી વાર દવા લીધી? પહેલા 2 વાર દવા લીધી અને આ ત્રીજો ફોટો છે હાલનો. જુઓ, 2 મહિનાની દવાની અંદર આટલી આ માડીને કેન્સરમાં રાહત છે.
પરમાર ભરતભાઈ ચંદુભાઈ. મારી મમ્મીને એક મહિનેથી કેન્સર હતું, એમને કેન્સરનું વધારે એ હતું. પછી અમે અહીંયા 30 તારીખે અહીં દવા લેવા આવ્યા હતા, ત્યારે દવા લીધી. એ પછી 15 દિવસ પછી અમદાવાદ અમે દવા લેવા ગયા. એ 15 દિવસ પછી અત્યારે થોડો 80%થી આરામ છે અત્યારે.
80%થી આસપાસ આરામ છે. પહેલો ફોટો આ છે, એક જ મહિનાની દવા લીધેલી છે. ત્યારબાદ આ બીજો ફોટો અને ત્યારબાદ હાલ આ ત્રીજો ફોટો. અત્યારે આ જીભની અંદર જુઓ, એકદમ ક્લિયર. અહીંયા જે પરેશભાઈ જે કામ કર્યા છે, હમણાં તો કાંઈક નવું ઉપાડ્યું છે. મેં વોટ્સઅપમાં જોયું હતું કે આ અત્યારે પતંગબાજી વાળા આવે છે, દોર બોર લાગી ન જાય ગાડીવાળાને, તો ગાડીવાળાને તાર બાંધે છે વિનામૂલ્યે, ફ્રીમાં. કેટલી ગાડીઓ, લગભગ કમસે કમ આખો દીની 100-200 ગાડીઓને તાર બંધાય છે. આ પરેશભાઈની સેવાની પ્રવૃત્તિ જો તમે, ધન્ય છે એમને, એમને જનતાને. મહેસાણા નજીક આવો. કેટલી વાર દવા લીધી છે?
એક જ વખત જ્યાં મહિના લીધી હતી એમાં 40% ફેર પડ્યો.
કેટલા ટકા?
40%.
40%?
હા, મોટામાં ચોંદો બધો મટી ગયો. આ ચોપું બધું.
સાંધા પડ્યા હતા એ મટી ગયા, ગાંઠ મોટી હતી એ બે ગઈ.
એ બે ગઈ.
પ્રોસ્ટેટનું કેન્સર હતું અને પેશાબની તકલીફ, ખોરાક ખાઈ શકતા નતા.
બરોબર.
આ દવા લીધા પછી હવે ખોરાક બધો ખાવા માંડ્યા.
કેટલો ટાઈમ દવા લીધી?
આ એક મહિનો થયો.
એક જ મહિનો થયો.
હા, એક મહિનો. સોમાભાઈ બબલદાસ કનોડા.
પેશાબ આવવા મળ્યો?
હા, પેશાબ ચાલુ, સારું લાગે.
પ્રોસ્ટેટનું કેન્સર હતું બાપાને. મેં તમને જે વાત કરી ને હમણાં કે આપણે જે દવા આપી કમ્પ્લીટ દવા થઈ છે, બરોબર? તો અત્યારે એમને 50% ફાયદો છે. તો વિચાર કરી લો, 2 થી 3 વાર દવા લે એટલે સારું થઈ જાય. તો કેમનો મારા સુધી બધા દર્દીઓ પહોંચે? હું ભારત કેન્સર મુક્ત અભિયાન ચલાવવા માટે તત્કાલ મહેનત કરી રહ્યો છું અને પરેશભાઈ જેવા જે માણસો છે મને સહભાગી બન્યા છે, એ માટે હું વારંવાર પરેશભાઈને સાધુવાદ પાઠવું છું.